Ahmedabad ના બોડકદેવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાળકને ડામ આપવાના કેસમાં આરોપી ઝડપાયા છે. બોડકદેવ પોલીસે બે મહિલા આરોપીની આ સમગ્ર ઘટનામાં ધરપકડ કરી છે. સાવકી માતા આશ્લેષા પટેલ અને દાદી કુંદન પટેલની આ સમગ્ર મામલે ધરપકડ કરી લેવામાં આવી છે. સાવકી માતા જ સગા પૌત્રને શરીર પર ડામ દેતી હતી. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા વિરેન્દ્રસિંહ ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, સગા પૌત્રને શરીર પર ડામ આપવા માટે બે લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. સાવકી માતા અને સાથે સાથે દાદીની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. ઘટના અંગે માહિતી આપશો?
બિલકુલથી અન્વી, કે બોડકદેવ પોલીસ સ્ટેશનની હદની અંદર એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેની અંદર બાળકને ડામ દેવાનો મામલો હતો. આ જે મામલો હતો તે ખૂબ જ ચર્ચાસ્પદ બન્યો હતો, કારણ કે સૌપ્રથમ પહેલા શાહીબાગ પોલીસ સ્ટેશનની અંદર અરજી કરવામાં આવી હતી અને ત્યાં ગુનો દાખલ ન થતાની સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા આદેશ આપવામાં આવ્યા હતા અને છેવટે બોડકદેવ પોલીસ સ્ટેશનની અંદર આ ગુનો દાખલ થયો હતો. જેની અંદર અગાઉ વાત કરવામાં આવે અન્વી, તો બોડકદેવ પોલીસ સ્ટેશન દ્વારા બે આરોપીઓની સૌપ્રથમ ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ હાલની જો વાત કરવામાં આવે તો જે સાવકી માતા છે આશ્લોષ પટેલ અને તેની દાદી કુંદન પટેલની બોડકદેવ પોલીસે ધરપકડ કરી છે. તેની અંદર તેમના દ્વારા જે સગા પૌત્ર હતો તેને ડામ દેવામાં આવતા હતા. વિગતવાર જો અન્વી વાત કરવામાં આવે તો પૌત્રને જે સાવકી માતા દ્વારા જે ડામ આપવામાં આવેલા હતા તેનું કારણ માત્ર એક નજીવી બાબત હતી, જેની અંદર બાળક દ્વારા મસ્તી કરવામાં આવતી હોય અને તે તેની સાવકી માતાને પસંદ ના હોય, તેને હેરાનગતિ થતી હોય, તે પ્રકારની હાલ પ્રાથમિક રીતે માહિતી પોલીસ સ્ટેશન ખાતેથી પ્રાપ્ત થઈ રહી છે. પરંતુ બોડકદેવ પોલીસ દ્વારા તેની સાવકી માતાને ધરપકડ કરવામાં આવી છે. તે અત્યાર સુધી ક્યાં ક્યાં ફરાર હતી, કોના દ્વારા આશરો આપવામાં આવ્યો તે દિશામાં પણ તપાસ ચાલી રહી છે. પોલીસ સૂત્રો પાસેથી જે અન્ય માહિતી મળી છે તે જોવા જઈએ તો અત્યાર સુધી જે સાવકી માતા છે આશ્લોષા પટેલ, તે આઉટ ઓફ સ્ટેટ એટલે કે અલગ અલગ રાજ્યોની અંદર નાસતી ફરતી હતી. તેના દ્વારા નામદાર કોર્ટની અંદર આગોતરા જામીન અરજી પણ કરવામાં આવી હતી, પરંતુ તે સુપ્રીમ કોર્ટ સુધી તેમના દ્વારા લડત આપવામાં આવી, પરંતુ સુપ્રીમ કોર્ટ દ્વારા પણ જે આગોતરા જામીન અરજી હતી તે ફગાવી દેવામાં આવી હતી. ત્યારે હાલ બોડકદેવ પોલીસે તેની ધરપકડ કરીને વિગતવાર તપાસ હાથ ધરી છે.
આભાર વિરેન્દ્ર, માહિતી આપવા માટે.